એમાં આપણા મુખ્યમંત્રી રૂપાણી સાહેબ પણ હતા હું બધાને શ્રદ્ધાંજલિ પાઠવું છું અને એમના પેરેન્ટ્સ ને એ લોકોને સગાવાલા ને બધાને એવી શક્તિ આપે પ્રભુ કે આ દુઃખ સહન કરવાની શક્તિ આપે હું એવું પ્રાર્થના કરું છું પ્રભુ પાસે જ્યારે હું લંડન થી અમદાવાદ આવવા નીકળીને ત્યારે આઠ સવા આઠ નું મારું પ્લેન હતું અને એ લેટ થઈને બે કલાક લેટ થયું હતું અને સાડા ની આસપાસ એ પ્લેન ઉપડ્યું હતું અને ત્યારે મને એવું કઈક લાગ્યું કે ભાઈ બે કલાક લેટ કેમ છે કદાચ હોઈ શકે લેટ પણ હોય શકે જ્યારે હું ઉપર ચડતું એસી બંધ હતું ત્યારે મેં એમને કઈ એર હોસ્ટેલને કહી દેલું કે ભાઈ એસી બંધ છે તો એસી ચાલુ કરો એમ અને જયારે મેં ડિસ્પ્લે ચાલુ કરી તો એ ડિસ્પ્લે પણ બંધ હતી અને ડિસ્પ્લેમાં માં કોઈ કાંઈ જ નહોતું આવતું મને ના પાડી તર હોસ્ટેલ એમને ટચ નહીં કરતા તમારે એન્જોય કરવું હોય તો તમારા મોબાઈલમાં કરો બધી ડિસ્પ્લે બંધ છે અને કઈક અવાજ પણ આવતો હતો જયારે ઉપર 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 ચડ્યું ને ચાલુ થયું ત્યારે ઘણો અવાજ આવતો હતો માં કદાચ જૂનું પ્લેન હોય એટલે પણ બની શકે અને જયારે નીચે ઉતર્યું ત્યારે મેં લીગલી એવું લાગ્યું હતું કે કઈક ને કઈક તો આમાં પ્રોબ્લેમ છે જ કારણ કે જયારે નીચે ઉતર્યું ત્યારે એકદમ અચાનક નીચે ઉતરી ગયું અને મને અંદરથી ડર પણ લાગેલો ત્યારે મેં મારા ભગવાનને યાદ કરેલા પ્રાર્થના કરેલી ભગવાન હું શાંતિ થી ઘરે પહોંચી જાઉં હું સમર્પણ ધ્યાન માં જોડાયેલી છું તો મેં બાબા સ્વામીને પણ યાદ કર્યા હતા જયારે હું ધ્યાન માં બેઠી સવારે ત્યારે પણ મેં પ્રાર્થના કરેલી કે હું ઘરે શાંતિ પ્રભુ પહોંચી જાઉં

અને અને ઉપર ત્યારે આ ઘટના લગભગ મિનિટમાં જ હું ઉતરીને બે કલાકની અંદર તો આ ઘટના બની ગઈ હતી અને મને ઘણું દુઃખ થાય છે ઘણા બધા સ્ટુડન્ટો હતા ઘણા બધા પેરેન્ટો હતા અને એ બધાએ પોતાનો જીવ ગુમાવ્યો છે બહુ મોટી દુર્ઘટના છે